Ahmedabad district cooperative bank में चौदह पंद्रह साल से चुनाव ही नहीं हुआ है।
આજકાલ મોટાભાગની સંસ્થાઓની જેમ ADC bank પણ ભારતીય જનતા પાર્ટીની જ નજીકની છે અને એના હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીના એક કદ્દાવર નેતાના ગ્રુપના જ છે. તો ચાલો આપણે સાંભળીએ ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે એડીસી બેંકના વિષય પર શું વાત કરી. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર.
और ये क्या हो रहा है? जब बैंकिंग रेगुलेशन एक्ट कहता है कि आठ साल से ज्यादा कोई डायरेक्टर नहीं रह सकता है, मुझे दुख है कहते हुए कि अहमदाबाद डिस्ट्रिक्ट कोऑपरेटिव bank में चौदह पंद्रह साल से चुनाव ही नहीं हुआ है, जहां पहले इस देश के अभी बैठे हुए गृह मंत्री, सहकार मंत्री उसी bank के चेयरमैन हुआ करते थे। पंद्रह साल तक चुनाव नहीं होता है, कहीं देखा है आपने? वही डायरेक्टर जाते हैं बैंकिंग रेगुलेशन एक्ट का।
કેન્દ્રમાં સહકારી મંત્રી આપણા ગુજરાતી અમિતભાઈ શાહ જ છે, જેથી આપ સમજી ગયા હશો કે કોઓપરેટિવ એટલે કે સહકારી વિભાગ કેટલો મહત્વનો છે કોઈ રાજકીય પાર્ટી માટે. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે સંસદમાં મહત્વનો સવાલ પૂછ્યો હતો કે એડીસી બેંકમાં કેમ ડિરેક્ટર ચૌદ કે પંદર વર્ષથી નથી બદલાવવામાં આવ્યા? ચેરમેનનું પણ એવું જ છે. અમે રિસર્ચ કરી એ મુજબ બે હજાર ત્રણથી ચેરમેન પણ નથી બદલાણા. સંસદમાં સવાલ પૂછવામાં આવ્યો હતો કે એડીસી બેંકમાં કેમ પંદર વર્ષથી ચૂંટણી જ નથી કરવામાં આવી રહી? તો હવે એનો જવાબ તો સંસદમાં આપવામાં આવશે, પણ આપણે અત્યારે એડીસી બેંકની પરિસ્થિતિની વાત કરીએ. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં કેમ ચૂંટણી નથી કરવામાં આવી રહી એ એક બહુ મોટો સવાલ છે. ડિરેક્ટર પદની વાત કરીએ તો મોટા ભાગે ડિરેક્ટરને બિનહરીફ જ ચૂંટવામાં આવે છે, એટલે ચૂંટણી વગર જ ડિરેક્ટર છે બનાવી દેવામાં આવે છે. ચેરમેનની વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રણથી અત્યાર સુધી અજય પટેલ જ ચૂંટાતા આવે છે, એ પણ બિનહરીફ જ ચૂંટાય છે. વર્ષ બે હજાર ત્રણથી અત્યાર સુધી અજય પટેલ ત્રણ વાર બિનહરીફ ચૂંટાયા છે. જોકે એની સામેની બાજુ ભારતના બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો ને ઓગણપચાસ કહે છે કે બેન્કિંગ કંપનીના ડિરેક્ટર વધારેમાં વધારે માત્ર ને માત્ર આઠ વર્ષ સુધી જ પોતાના પદે રહી શકે છે. આઠ વર્ષ પછી તમારે ડિરેક્ટર બદલાવવા જ પડે છે. હવે બિનહરીફ જ થાય તો પછી ચૂંટણીનું તો શું કરવાનું રહે? હવે રહો તમ તમારે જેટલો સમય ડિરેક્ટર રહેવું એટલો સમય, કોઈ પણ વ્યક્તિ પૂછવા વાળું નથી. કેમ? કારણ કે રાજકારણમાં બધું જ ચાલે છે. જો કે આ કોઓપરેટિવ છે પણ રાજકારણ પણ આમાં જોડાયેલું છે. આ બધું નક્કી કોણ કરે છે? તો કે આરબીઆઈ નક્કી કરે છે કે કોઈ વ્યક્તિ કેટલો સમય સુધી બેન્કિંગમાં ડિરેક્ટર રહી શકે છે. આ બધું જ સમજવું હોય તો પહેલા આપણે એડીસી બેંકનું માળખું છે ને એ સમજવું પડે. તો અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ bank બાવીસ લોકોના જૂથથી ચાલે છે, જેને બોર્ડ ઓફ ડિરેક્ટર કહેવામાં આવે છે. આ લોકો બેંકનો ઉપયોગ કરતા હોય છે અને જુદા જુદા જૂથો જેને પસંદ કરે છે. બેંકમાં એક જ કામ નથી હોતા, બેંકમાં અલગ અલગ કામ હોય છે, એટલે અલગ અલગ કામ સંભાળવા માટે બોર્ડના નાના નાના જૂથો બનાવવામાં આવતા હોય છે. આમાં બોર્ડ એક વ્યક્તિને પસંદ કરે છે જેને અધ્યક્ષ અથવા તો અંગ્રેજીમાં ચેરમેન કહેવામાં આવે છે, જે બિનહરીફ રીતના બે હજાર ત્રણથી અજય પટેલે ચૂંટાતા આવે છે અને એની નીચે જે હોય છે એને વાઇસ ચેરમેન કહેવામાં આવે છે, જે અત્યારે જગદીશ પટેલ છે. બેંકમાં રોજના કારબારને ચલાવવા માટે એક સીઈઓ હોય છે, જે બોર્ડનો જ ભાગ માનવામાં આવે છે. જ્યારે બેંકને કંઈ મોટો નિર્ણય લેવાનો હોય ત્યારે બોર્ડ જ નક્કી કરે છે, નિર્ણય લે છે અને સીઈઓ રોજબરોજના કામનું ધ્યાન રાખે છે અને આમ મળીને કામ થતું હોય છે. અહીંયા ડિરેક્ટર પણ હોય છે અને છેલ્લે એ ડિરેક્ટર નક્કી કરવા માટે વર્ષો પહેલા એડીસી બેંકમાં ચૂંટણી કરવામાં આવી હતી, ત્યારથી અત્યાર સુધી ડિરેક્ટર બદલાયા નથી. હવે સંસદમાં પણ એડીસી બેંકનો મુદ્દો છે એ પહોંચી ગયો છે કે ચૌદ પંદર વર્ષથી એડીસી બેંકના ડિરેક્ટર બદલાવવામાં જ નથી આવ્યા. આવું કરીને A D C bank banking regulation act ઓગણીસો ને ઓગણપચાસનો ભંગ કરી રહી છે એવું સાબિત થઈ રહ્યું છે.